નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર તાલુકાના બેલા ગામની ખોડિયાર વાંઢમાંથી ત્યજી દેવાયેલ બાળક મળ્યું. આરોગ્ય વિભાગની બે બહેનોએ આ બાળકને બચાવ્યું. થોડા દિવસ પહેલાનો આ બનાવ છે. રાપર તાલુકાના બેલા ગામની બાજુમાં આવેલી ખોડિયાર વાંઢમાં આંગણવાડીની નજીકમાં એક ત્યજી દીધેલું બાળક પડ્યું પડ્યું રુદન કરી રહ્યું છે એવા સમાચાર સ્થાનિક લોકોમાં વહેતા થયા. ધીમે ધીમે આ ખબર આખા ગામમાં પ્રસરી. આ ખબર આરોગ્ય ખાતામાં ફરજ બજાવતા ફિમેલ હેલ્થ વર્કર જયશ્રીબેન બગડા, વીણાબેન બરંડાએ પણ જાણી. બંનેએ એકબીજા સાથે ચર્ચા કરી ઘડીનોય વિલંબ કર્યા વિના પોતાનું એક્ટિવા લઈને પહોંચી ગયા એ બાળક પાસે. આ રીતે નવજાત બાળકને નોંધારું ત્યજી દેવાયેલી હાલતમાં જોઈને સૌ કોઈ દ્રવી ઉઠ્યા. આ ધૃણાસ્પદ કૃત્ય કરનારને ફિટકાર વરસાવી રહ્યા હતા. ફૂલ સમૂહ રૂપાળું બાળક રુદન કરી કરીને લાલ ચોળ થઈ ગયું હતું. આ બંને આરોગ્ય કર્મચારીઓએ સૌ પ્રથમ તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર મોતીલાલ રાયને જાણ કરી. તેમના માર્ગદર્શન અને સૂચના પ્રમાણે પહેલાં તો તરત જ બંને બહેનોએ આ બાળકને લઈને કોડ કટ કરીને હાથમાં લીધું. જેવા મમતાભર્યા હાથ પ્રસરાયા અને તરત જ બાળક રડતું બંધ થયું. એકદમ હૃષ્ટપુષ્ટ અને તંદુરસ્ત રૂપાળા બાળકને તેમની એક્ટિવા ઉપર જ લઈને બંને બહેનો બેલા પહોંચી ગઈ અને બાલાસરના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના એમ્બ્યુલન્સના સેવાભાવી ડ્રાઈવર કમલેશભાઈ રાજપૂતને કોલ કરીને તેમની ગાડી લઈને સાથે બોલાવી લીધા. તેઓ બેલા ગામે સામે મળતા તેમના ખાનગી વાહન મારફત રાપર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા અને સમયસરની સઘન સારવાર આપી આ બાળકને બચાવી લેવામાં આવ્યું. આ કામગીરી દરમિયાન ઘટનાની પોલીસને કાયદાકીય કાર્યવાહી માટે જાણ પણ કરી. હાલ આ બાળકને રાપર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાખવામાં આવ્યું છે. આ દિલધડક કામગીરી કરનાર વિસાસર વાંઢનાર વતની એવા જયશ્રીબેન બગડા અને વીણાબેન બરંડાની ચારે બાજુ પ્રશંસા થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે જયશ્રી બગડાના માતુશ્રી વર્તમાન રાપર તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 2 ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.